એકમ ત્રણ, કાબર ચકલાને કબૂતર. તો પ્રવૃત્તિ નંબર બે આપણે રમીશું રમત. તો હું બોલું, જો ઉડી શકે તો તમારે ફર કહેવાનું, ના ઉડે તો ઉડાડવાનું છે નહીં. ચકલી ઉડે, કાબર ઉડે, મોર ઉડે, કૂતરો ઉડે. સરસ. ચલો ફરીથી. ચકલી ઉડે, કાગડો ઉડે, કોયલ ઉડે, બિલ્લી ઉડે. સરસ. ચલો ફરીથી હો. ચકલી ઉડે, કાગડો ઉડે, મોર ઉડે, કબૂતર ઉડે, કાગડો ઉડે, ભેંસ ઉડે. પાક્કા છો ભાઈ તમે હો. ચલો ફરીથી. ચકલી ઉડે, મોર ઉડે, કોયલ ઉડે, પોપટ ઉડે, પારેવા ઉડે, ગાય ઉડે. સરસ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ, પાકા. તમે પણ ઘરેથી કહો તો અહીંયા રિસેસની અંદર આ રમત રમી શકો છો. શું ઉડે અને શું ન ઉડે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.